આવી ગયા તમે, સારું થયું. મિત્રો, પઝલની વાત કરીએ, પણ પઝલના પ્રશ્નોને શરૂ કરતાં પહેલાં આપણે એક નાનકડી માનસિક કસરત કરીએ કે જેથી આપણું માઇન્ડ જે છે એ પઝલને સમજી શકે ને પઝલને સોલ્વ કરી શકે. એક એવું લેવલ તો જોશે ને આપણું. એટલે હું તમને પહેલાં એક પઝલ સ્વરૂપે જ એક સરસ મજાનું એક એક્ઝામ્પલથી સ્ટાર્ટ કરીએ છીએ, જે એક્ઝામ્પલ નથી, એક વાસ્તવિક ઘટના છે કે કલેક્ટરના ઇન્ટરવ્યૂ ચાલી રહ્યા હતા. યુપીએસસી સોલ્વ કરેલા બધા ઉમેદવારો હતા અને તેમાંના એક ઉમેદવારને પૂછવામાં આવેલો સવાલ કે જે આ ટાઈપનો જ હોય છે પઝલ, કે એ કયા લેવલે વિચારી શકે છે. અને જોઈએ આપણે કે એ જગ્યા ઉપર તમે ખુદને રાખીને વિચારો, તમે શું વિચારો છો, બરાબર છે? આપણે શરૂ કરીએ છીએ કે ભાઈ એક યુપીએસસીની ફાઇનલ એક્ઝામનું ઇન્ટરવ્યૂ ચાલી રહ્યું હતું. બધા ઉમેદવારો પોતપોતાના ઇન્ટરવ્યૂ દેવા માટે આવી રહ્યા હતા. હવે ત્યાં અત્યારે એમ સમજો કે તમે જ પોતે એન્ટર થયા અને તમે બેઠી ગયા છો અને તમને સવાલ પૂછવામાં આવ્યો છે કે સર, આપ આજે એક કલેક્ટર બની ચૂક્યા છો અને એક જિલ્લાના આઈએએસ પદ ઉપર બેઠા છો, તમે તમારી ઓફિસની અંદર સરસ મજાનું કામમાં વ્યસ્ત છો અને અચાનક તમારા મોબાઈલ ઉપર ઘંટડી વાગે છે અથવા તમારા ટેબલ ઉપર રાખેલો ટેલિફોન ઝણઝણે છે અને એમાં તમને સામેથી કહેવામાં આવે છે કે આપણા રેલવે સ્ટેશન ઉપર બે ટ્રેન સામસામે જોરથી અકસ્માત થઈ ગયો છે, સાહેબ તમે હેલ્પ કરો. આટલું કહી અને ટેલિફોન કાપી નાખવામાં આવે છે. હવે પૂછવા એવું એ ઉમેદવારને કે તમે શું એક્શન કે શું પગલાં લેશો? તમારે વિચારવાનું નથી, તાત્કાલિક તમે એક્શન લ્યો, કારણ કે તમે એક આઈએએસ છો, આખા જિલ્લા કેડર, જિલ્લા લેવલના એક ઓફિસર છો, તમારે હવે શું પગલાં લેવા જોઈએ? તો હવે આ પરિસ્થિતિમાં વિચારો કે તમે સૌ પ્રથમ શું કરશો? કારણ કે જે આઈએએસના એક્ઝામ ક્રેક કરી અને ઇન્ટરવ્યૂ સુધી પહોંચેલો છે ને, તમારા મારા કરતાં ખૂબ જ હોશિયાર હશે. તો વિચારો જી એણે શું આન્સર આપ્યો છે. અને પછી હું કહું છું કે તમે અત્યારે ખુદ વિચારો, તમે શું એક્શન લ્યો, તમે શું કરો? કારણ કે આપણે પઝલ સોલ્વ કરવા જઈ રહ્યા છે ને, તો આપણે થોડુંક આપણું થિંકિંગ લેવલ જે છે એને પણ અપ કરવું પડશે. વિડીયોને પોઝ કરીને કલ્પના કરો કે તમે શું એક્શન લ્યો, બરાબર છે? પછી હું કહું કે એ ઉમેદવાર જે હતો એમણે શું એક્શન લીધા કે શું એનો સામે આન્સર આપ્યો, બરાબર છે? તો એમને તરત જ સામે બેઠેલા જે આખી ટીમ હતી ને એ બધું પૂછવા માંડ્યા કે તમે પહેલાં કઈ એમ્બ્યુલન્સ મોકલશો, કઈ હોસ્પિટલમાં ફોન કરશો, પોલીસને જાણ કરશો. આવી રીતે એને ઘાંઘો કરવામાં આવે છે, બરાબર? પણ સામેનો વ્યક્તિ હતો ને એકદમ શાંત મને, એણે એવું કીધું કે સર, સૌ પ્રથમ હું રિપીટ ત્યાં રેલવે સ્ટેશનને કોલ કરી અને પૂછીશ, રિવર્સ કોલ કરીશ કે જે એક્સિડન્ટ થયું એ ટ્રેન જે હતી એ ગુડજ ટ્રેન હતી કે પેસેન્જર ટ્રેન હતી? કારણ કે જો એ ગુડજ ટ્રેન છે અને અકસ્માત થયો છે તો તમે એમ્બ્યુલન્સ મોકલી દો, સિવિલવાળા સ્ટાફને દો, હોસ્પિટલ સ્ટાફ મોકલો, પોલીસ સ્ટાફ મોકલી દો, ફલાણા પૂછડાને બધાને દોડતા કરો અને ત્યાં જઈને જો તમે જોવો તો ત્યાં તો બે ગુડજ ટ્રેનના ડબ્બા ઊંધા વળી ગયા છે, તો તમારી મજાક થઈ જાય, બરાબર? તો આ લેવલનું જે થિંકિંગ છે એવું થોડુંક તમે વિચારતા થાવ ને હટકે, બરાબર છે, તો એ આપણા ચાર કે પાંચ એવા પ્રશ્ન જે આવે છે ને પઝલના, એને તમે સોલ્વ કરવા માટે થોડાક અપ થયા, બરાબર છે? એટલે એક એક્ઝામ્પલથી મેં સ્ટાર્ટ કર્યું. હવે પહેલો જ પ્રશ્ન જે છે એનાથી શરૂ કરીએ. તમને અત્યારે કદાચ મારી ઉપર અથવા તો એવું હશે તો હું નીચે સેટ કરી દઈશ. આ પણ એક એવો જ પ્રશ્ન છે જે એનટીપીસી ગ્રુપ ડીમાં પૂછાયેલો છે, પઝલ જ છે.
આમાં પણ તમારું થિંકિંગ લેવલ જે છે ને એ કેવું છે ને એ તમને ખુદને જોવાનું છે, બરાબર? અને સ્પીડલી આન્સર કરજો. આ પ્રશ્ન તમને દેખાતો હશે કે કોઈ એક ડેનલોપના સોફા બનાવતા કારીગરને એક સોફો બનાવતા આઠ દિવસનો સમય લાગે છે. તેની દરરોજની કાર્યશૈલી એ પ્રમાણે છે કે તે તેનું કામ અને ક્ષમતા પાછલા દિવસ કરતાં ડબલ થતી જાય છે. તો પચાસ ટકા સોફો બનાવતા આ કારીગરને કેટલો સમય લાગશે, કેટલા દિવસ લાગશે? વિચારો. આ પ્રશ્ન પણ પૂછેલો છે અને પેલા જેવો જ છે, જે હમણાં આપણે કલેક્ટર સાહેબની વાત કરીને એવી જ છે, બરાબર? તમે વિચારો જી, આનો આન્સર શું આવશે? થોડુંક થિંકિંગ કરો, કારણ કે આનો જવાબ જે છે ને એ પણ કંઈ ગણવાની કોઈ જરૂર જ નથી. તો ફરીથી દાખલો વાંચીએ ને કદાચ તમારા માઇન્ડમાં ક્લિક થઈ જાય. આ ક્લિક થવી ને એ કામની છે, કારણ કે પઝલ સોલ્વ કરવા માટે ચાર લીટી પાંચ લીટીનો પ્રશ્ન હશે, તમને ક્લિક થવી પડશે ક્યાંથી શરૂ કરવું, બરાબર? કોઈ એક કારીગર છે ડેનલોપના સોફા બનાવવાનો, અને આ કારીગર છે ને એક સોફો બનાવતા આઠ દિવસ લે છે. હવે ત્યાંથી તમારી ક્લિક જે છે ને એ થવી જોઈએ કે તેની દરરોજની કાર્યશૈલી એ પ્રમાણે છે કે તે તેનું કામ અને એની ક્ષમતા પાછલા દિવસ કરતાં ડબલ થતી જાય છે. તો પચાસ ટકા સોફો બનાવતા એને કેટલો સમય લાગે? હું કહું કે એનો આન્સર થશે સાત દિવસ. તમે થશે તમને થશે સર કેવી રીતે? સમજાવી દઉં કે જો એણે શું કીધું, એની કાર્યક્ષમતા છે ને દરરોજ ડબલ થતી જાય છે. મીન્સ આજે એણે એ આજે પહેલાં દિવસ માનો કે એક ટકો કાર્ય કર્યું તો કાલે બે ટકા કાર્ય, એના પછી ચાર ટકા કાર્ય, ચાર ચાર ટકા સોફો બની ગયો, એના પછી આઠ ટકા સોફો બની ગયો. તો એક દિવસ એવો હશે કે જ્યારે સો ટકા સોફો બન્યો તો એનું અડધું એટલે પચાસ ટકા જે છે સો ટકા સોફાને બનતા આઠ દિવસ લાગ્યા હતા, તો એના પચાસ ટકા આના આગલા દિવસે બન્યા હશે. એટલે સાતમા દિવસે એવું કહી શકાય કે સાતમા દિવસે એણે સોફાનો પચાસ ટકા ભાગ છે એ કમ્પ્લીટ કરી નાખ્યો. કેવો લાગ્યો પ્રશ્ન મિત્ર? હતું ને કંઈક આપણને થોડુંક શીખવા મળે. આપણે આમાં હાર્ડ લઈએ છીએ હા આગળ, પણ આ તો તમને થોડીક માઇન્ડની એક્સરસાઇઝ આપું છું કે તમને ખબર પડે ને કે ભાઈ આપણે આ ટાઈપના પ્રશ્નોને ધીમે ધીમેથી સોલ્વ કરીએ, સીધે સીધા હાઈ જમ્પ નહીં મારવાનો, બરાબર છે? તો આ પઝલ છે, આ પૂછાયેલો છે, ગ્રુપ ડીમાં પૂછાયેલો, એનટીપીસીમાં બી પૂછાયેલો. હવે હું તમને હાર્ડ જે કહેવાય ચાર ચાર પાંચ પાંચ લીટીની પઝલ જે પૂછાય છે ને એમાં લઈ જાઉં છું, બરાબર છે? એને પણ આપણે સોલ્વ કરીએ. પણ એના પહેલાં એક જાહેરાત કરી દઉં મિત્રો કે જે લોકોને ગ્રુપ ડી માટેના જૂના પેપર જોઈતા હોય, એનટીપીસીના જૂના પેપર જોઈતા હોય, ખરીદવા માંગતા હોય, એ મારો કોન્ટેક્ટ વોટ્સઅપ ઉપર કરી શકે. નીચે ડિસ્ક્રિપ્શનની અંદર મેં મારો નંબર આપ્યો છે અને ટેલિગ્રામની લિંક આપી છે. આ વિડીયો જે છે એની ફાઇલ હું પીડીએફ એમાં આપી દઈશ, જેને ફ્રીમાં જોઈતી હોય એ મેળવી શકે છે. ઓકે, વિજ્ઞાનનું પણ બેસ્ટ મટીરિયલ બની ગયું છે, જે લોકો ખરીદવા માંગતા હોય મારો કોન્ટેક્ટ કરી શકે છે. તો હવે લઈએ છીએ આપણે આના પછીનો સરસ મજાનો પ્રશ્ન.
પ્રશ્ન વાંચીએ. તમારી સ્ક્રીન ઉપર દેખાતો હશે, એક સરસ મજાની પઝલ જે છે એને લઈએ. હવે શું કહે છે? રોહન અને કુંદનને ઇતિહાસ અને સંસ્કૃત વિષય પસંદ છે. શ્યામ અને રોહનને ગણિત અને ઇતિહાસ વિષય પસંદ છે. ગોપાલ અને કુંદનને વિજ્ઞાન અને સંસ્કૃત પસંદ છે. શ્યામ, મોહન અને ગોપાલ આમને ગણિત તથા કલા વિષય પસંદ છે. તો આપેલ માહિતી મુજબ કોને ઇતિહાસ, વિજ્ઞાન અને સંસ્કૃત વિષય પસંદ છે? આનો આન્સર આપણે કરવાનો છે. લાંબી એવી પઝલ છે. હવે આ પઝલને સોલ્વ કરવા માટે આપણે જ્યારે પરીક્ષામાં બેઠા હોઈએ અથવા તમે જ્યારે પ્રેક્ટિસ કરો તો અત્યારે તમે પણ એક કાગળ પેન લઈ અને હું જેમ કરું છું એમ કરતા જાઓ તો જ સરસ મજાનું તમને હેબિટ્સ પડશે અને તમે આવી પઝલને આરામથી સોલ્વ કરી શકો વગર ભૂલે. બરાબર? તો કરવાનું શું રહે? હવે તમે જ્યારે આને વાંચો, માનો કે અત્યારે ફરીથી આપણે પ્રશ્નોને જોતા જઈએ અને સોલ્વ કરતા જઈએ. પેલી લાઈન લખી છે, રોહન અને કુંદનને ઇતિહાસ અને સંસ્કૃતમાં રસન રસ છે. તો મેં રોહન અને કુંદન નામ લખ્યું. એને કેમાં રસ છે? તો કે ભાઈ આને ઇતિહાસ, ઓકે, ઇતિહાસ અને બીજું શેમાં રસ છે? તો કે સંસ્કૃત વિષયમાં અથવા તો સંસ્કૃત વિષય એને પસંદ છે. કોને કોને? તો કે રોહન અને કુંદનને. ઓકે, ઇતિહાસ અને તમે પણ લખજો મિત્રો, કારણ કે જો પ્રેક્ટિસ નહીં કરો તો આવડશે નહીં. અને આપણે શીખીએ છીએ, આ શીખવા માટેનો વિડીયો છે, એટલે કે આપણે શીખવા માટે કદાચ સમય બગડે તો એનો વાંધો નહીં, પણ આપણે સાથે સાથે લખતું રહેવું પડશે. ઓકે, એટલે પેલું લખ્યું રોહન અને કુંદન, તો રોહન અને કુંદનને જે વિષય હતા એ આપણે લખી દીધા. બીજું લખ્યું શ્યામ અને રોહનને, તો શ્યામ અહીંયા છે અને રોહન અહીંયા છે. એને શું છે? તો કે ગણિત અને ઇતિહાસ પસંદ છે. તો જુઓ, આને ઇતિહાસ આવી ગયું એટલે આને બાકી રહે છે ગણિત, તો આપણે ગણિત લખી દઈએ, બરાબર. એના સિવાય કોણ હતો? તો કે શ્યામ. તો શ્યામને શું શું પસંદ છે? ગણિત અને ઇતિહાસ. એટલે કે આને આપણે ઇતિહાસ બધાને શરૂઆતમાં લખ્યા છે, તો ઇતિહાસથી શરૂ કરીએ. આને પણ ઇતિહાસ અને ગણિત આમને પસંદ છે. એના પછીની લાઈન લખી છે ગોપાલ અને કુંદનને, તો ગોપાલ અને કુંદનને વિજ્ઞાન અને સંસ્કૃત, તો કે ભાઈ વિજ્ઞાન અને સંસ્કૃત વિષય પસંદ છે. સંસ્કૃત કોને કોને? તો કે ગોપાલ અને કુંદનને. ગોપાલ અહીંયા આવી ગયો, કુંદનને એ જો સંસ્કૃત તો અહીંયા ઓલરેડી છે જ. હવે વાત રહી વિજ્ઞાનની, તો એને પણ આપણે લઈ લઈએ વિજ્ઞાન. પછીની લાઈન હતી શ્યામ મોહન ગોપાલ, એટલે મોહન અહીંયા છે. ગણિત તથા કલા, એટલે કે ભાઈ ગણિત, ઓકે, અને કલા, આ બે વિષયમાં રસ છે. કોને કોને? તો કે શ્યામ, મોહનને ગોપાલ. તો મોહનનું થઈ ગયું, ગોપાલને બાકી શું રહ્યું? તો કે ગોપાલને હજી ગણિત અને કલા બાકી રહી ગઈ, તો એને પણ આપણે લખી નાખીએ ગણિત અને કલા. એના સિવાય કોણ હતો? કે શ્યામ, બરાબર છે. શ્યામને ઇતિહાસ ગણિત આવી ગયું, તો એને બાકી શું રહે છે? તો કે ભાઈ ગણિત એમાં કલા, તો બાકી શું રહે છે? કલા. આ રીતે આપણે બધાના વિષયો જે છે એ આમને સામને લખવા પડશે, તો જ આપણને આવડશે, બરાબર. શીખવા માટે આવું કરવું જ પડશે. પછી કહે છે પ્રશ્ન શું પૂછ્યો છે? તો કે આપેલી માહિતી મુજબ કોને ઇતિહાસ, વિજ્ઞાન અને સંસ્કૃત પસંદ છે? તો જુઓ જી, ઇતિહાસ, સંસ્કૃત અને વિજ્ઞાન કોને પસંદ છે? તો આપણી પાસે આન્સર આવે છે કુંદન. કુંદન એક એવો વ્યક્તિ છે કે જેમને આ ત્રણે ત્રણ વસ્તુઓ જે છે, ત્રણ વિષય જે છે એ પસંદ છે. જો શીખતા હોય વાર લાગે, મારે તો બોર્ડ ઉપર લખવું, તમને સમજાવવું છે અને માહિતીમાં પોઈન્ટે કરાવવા છે, એટલે કદાચ થોડીક વાર લાગી શકે, પણ તમારે આવું જ કરવું પડશે, આનો બીજો કોઈ વિકલ્પ નથી. અને આને તમે પ્રેક્ટિસ કરો તો સ્પીડ આવે, આવી વસ્તુઓ તમે ફાસ્ટ કરી શકો તો જ તમે પરીક્ષામાં ઝડપથી કરી શકશો. જોઈએ છે એક સરસ મજાનો બીજો પ્રશ્ન. જો હવે આ જે પ્રશ્ન છે ને એ મેં તમારા માટે લાવ્યો છું અને તમારે સોલ્વ કરવાનો છે. તમને મારી સ્ક્રીન ઉપર ઉપર દેખાવા મળશે. પ્રશ્ન વાંચીએ પહેલાં, બરાબર? સેમ જે આપણે ગણ્યો ને એની એક પ્રેક્ટિસ થઈ જાય અને તમારે જે શીખવું જ છે તો પ્રેક્ટિસ તો કરવી પડશે મિત્રો. હું તમારા પ્રેક્ટિસ માટે પણ દાખલો આપીશ અને આ પીડીએફ જે છે એ હું પાછા ટેલિગ્રામમાં નાખીશ, એમાં જવાબ હશે જ, બરાબર? હવે પ્રશ્નને પહેલાં આપણે વાંચીએ. સાહિલ અને રોહનને હોકી તેમજ બેઝબોલમાં સારા ખેલાડી છે અથવા તો એને એ પસંદ છે. ગૌતમ, સાહિલ અને મુકેશ ફૂટબોલ અને બેઝબોલ માટે સારા ખેલાડી છે. પછી કૌશલ અને ગૌતમ ક્રિકેટ અને વોલીબોલમાં સારા ખેલાડી છે. પછી કૌશલ અને રોહન હોકી અને વોલીબોલમાં સારા ખેલાડી છે. મને એક બે કોમેન્ટ લખી હતી કે સર અમને પઝલ કરાવજો, તો આ મિત્ર તારા માટે જ છે, બરાબર? તું પણ કરજે અને શીખજે મારો ભાઈ. તો જુઓ, આના લાસ્ટમાં પ્રશ્ન પૂછ્યો, કોણ વોલીબોલ, હોકી અને બેઝબોલ રમતમાં સારા છે? તો મેં જેમ કરાવ્યું ને એમ તમે પ્રેક્ટિસ કરજો, પહેલાં નામ લખજો બધાના અને પછી આ વસ્તુ કરો, બરાબર છે? જેથી આપણે ખાલી જોવા તો નથી આવ્યા, આપણે શીખવા આવ્યા છીએ. તો એટલે આવડવા માટે ખુદ કરવું જ પડશે, એટલે તમે પ્રેક્ટિસ કરો આ પ્રશ્નની. એના પછીનો પ્રશ્ન જે છે એ ખૂબ થોડોક અઘરો છે, એને હું કરાવું છું, નવી પેટર્ન છે, એને આપણે કરીએ. સરસ મજાની પઝલ છે, બરાબર? સ્ક્રીન ઉપર આવી ગઈ હશે. બ્રેસલેટ બનાવવા માટે કાળો, સફેદ, લાલ, ગુલાબી, નારંગી અને પીળા છ રંગના મોતી છે. લાલ મોતી કોઈ પણ છેડે લાગશે નહીં. કાળો મોતી ઠીક સફેદ મોતીને ડાબે લગાવ્યું છે. નારંગી મોતીની નજીક માત્ર એક જ મોતી આવશે. સફેદ અને નારંગી મોતીની વચ્ચે કોઈ નથી. ગુલાબી મોતી પીળા અને લાલ મોતીની વચ્ચે આવશે. બતાવો, ગુલાબી અને નારંગી મોતીની વચ્ચે કેટલા મોતી આવશે? જો કેટલી લાઈન, એક બે ત્રણ ચાર પાંચ છ લાઈનનો પ્રશ્ન છે, બરાબર? હવે પઝલમાં પ્રશ્ન સોલ્વ કરવા માટે ઉપાડવો ક્યાંથી એ મહત્ત્વનો પોઈન્ટ હોય તો જ તમે સોલ્વ કરી શકો. જો એટલું આવડી જાય એટલે તમે પચાસ ટકા કરતાં વધારે દાખલો સોલ્વ કરી ચૂક્યા છો. હવે આની અંદર જો વાંચ્યું ને તો મને લાઇટ થઈ કે ઉપાડાય ક્યાંથી ખબર છે? જો ત્રીજી લીટીની અંદર લખ્યું છે નારંગી મોતીની નજીક માત્ર એક જ મોતી આવશે. હવે જો આ બ્રેસલેટ છે, આ રીતના આપણે એક વાત કરીએ, બનાવે છે, બરાબર? આપણે બે કલ્પનાઓ સાથે ચાલીશું. એ એમ કહે છે નારંગી મોતીની નજીક માત્ર એક જ મોતી આવશે. એટલે નારંગી નારંગી જે મોતી હશે ને એ કા આ છેડે હોય અને કા આ છેડે હોય તો જ એની નજીક એક જ મોતી આવે. એટલે આપણે નારંગી જે છે એની બે કલ્પના કરીએ કે અહીંયા લખીએ છીએ નારંગી અને એક હું કલ્પના કરું છું કે કા નારંગી અહીંયા હશે, કારણ કે એની નજીક એક જ મોતી એટલે આ બાજુ કોઈ નથી, આ બાજુ કોઈ નથી, એટલે એક જ મોતી જે છે એ અહીંયા આવી શકે અને કા અહીંયા આવી શકે. ઓકે, આ કલ્પનાને આપણે જોઈ. હવે શું કહે છે? સફેદ અને નારંગી મોતીની વચ્ચે કોઈ નથી. વાહ, બેસ્ટ વસ્તુ મળી. જો તો હું સફેદ જે છે એને આની નજીક લઈ લઉં, એની બાજુમાં લખું, કારણ કે એની વચ્ચે કોઈ નથી, એટલે કા સફેદ જે છે એ અહીંયા હશે. આટલું ક્લિયર થઈ ગયું. ઓકે, પછી કહે છે ગુલાબી મોતી પીળા અને લાલ મોતીની વચ્ચે આવશે. ઓકે, એટલે એને ભૂલી જઈએ. હવે થોડાક ઉપરથી ચાલીએ, બરાબર છે. એમ કહે છે કાળો મોતી ઠીક સફેદ મોતીની ડાબે લાગ્યું છે, એટલે સફેદ મોતીની ડાબી બાજુ અહીંયા થશે. ઓકે, સફેદ મોતીની ડાબે કોણ લાગ્યું છે? કાળો મોતી, એટલે અહીંયા હું લગાડું છું કાળો મોતી. હવે જો સફેદની ડાબે તો નારંગી થઈ ગયું, એટલે આ જે મારી કલ્પના હતી એ તો આપણે હોપલેસ થઈ ગઈ, કારણ કે હવે અહીંયા આપણને ખબર પડી ગઈ કે આ પોસિબિલિટી તો છે જ નહીં. તો આપણે ઓલરેડી એક, બે અને ત્રણ મોતીઓ જે છે એને લગાડી દીધા. હવે શું કહે છે? સફેદ અને નારંગી મોતીની વચ્ચે કોઈ નથી, ગુલાબી મોતી પીળા અને લાલ મોતીની વચ્ચે આવશે. કોણ? ગુલાબી મોતી, બરાબર છે. એટલે ગુલાબી મોતી જે છે એ પીળા અને લાલ મોતીની વચ્ચે આવશે, બરાબર છે. પછી ક્યાંક એવું લખ્યું છે કે લાલ મોતી જે છે એ કોઈ પણ છેડે નથી. લાલ મોતી છેડે નથી તો હવે ક્યાં હશે? તો હું એવું ચાહું છું કે અહીંયા લાલ મોતી હોઈ શકે, લાલ મોતી, બરાબર છે. ત્યાં હું લાલ લખું તો શું કહે છે? ગુલાબી મોતી પીળા અને લાલ મોતીની વચ્ચે, એટલે આ લાલ થયો અને અહીંયા હું લખું છું કે પીળો, તો એની વચ્ચે કોણ? તો કે ગુલાબી. ઓકે, આશા રાખું છું તમે સમજી રહ્યા છો. છ મોતી હતા, એક બે ત્રણ ચાર પાંચ ને છ, છ એ છ કલરનું મેં સરસ રીતે ગોઠવી દીધું અને મને મજા આવી ગઈ. તમને આવી ને મિત્રો? જોયું ને આપણે કેવી રીતે ગોઠવું? કલ્પનાની સાથે ગોઠવવું પડે, પ્રેક્ટિકલી કરવું જ પડે. ઓકે, તમે જુઓ, દેખાય ન દેખાય બધું જોજો, જોશ જુઓ, આપણે આમ લડી લેવું છે ને કરી નાખવું છે, બરાબર છે. એના માટે મહેનત કરી રહ્યા. જો મને ગરમી થાય છે, તમારા માટે હું પંખો બંધ કરી દઉં છું કે ભાઈ તમને પંખાનો અવાજ ન આવે, ડિસ્ટર્બન્સ ન થાય, બોર્ડ ન ધ્રુજે, મારો મોબાઈલ ન ધ્રુજે, બરાબર છે. શીખવા માટે બધું કરવું પડશે. ઓકે, તો હવે પ્રશ્ન પૂછ્યો એણે, બતાવો ગુલાબી અને નારંગી મોતીની વચ્ચે કેટલા મોતી છે? આ નારંગી છે અને આ ગુલાબી છે, એની વચ્ચે કેટલા મોતી છે? તો કે એક, બે અને ત્રણ. ઓકે, તો આમની વચ્ચે કેટલા મોતી આવ્યા? ત્રણ મોતી આવ્યા. આપણો જવાબ સાચો પડ્યો અને રાઈટ આન્સર પણ ત્રણ જ હતો. મને પણ મજા આવી દાખલો સોલ્વ કરવાની, તમને મજા આવી ને? તો મિત્રો ક્વિઝનો આ પહેલો ભાગ હતો પઝલનો. આવી પઝલો હજી મૂકશું, બરાબર? જોઈએ કે તમે મને કેટલો રિસ્પોન્સ આપો. આવતીકાલે રવિવાર છે, વિડીયો જોજો, થોડોક ફેલાવો, બરાબર? ઘણા પંદર પંદર વીસ વીસ હજાર રૂપિયા ફી લે છે, તો એવા દોસ્તારો સુધી પહોંચાડો કે મફતમાં ઘણા એવા છે કે જેને કંઈક બનવું છે, મહેનત કરે છે, સાહેબ અમને સારું કન્ટેન્ટ નથી મળતું, એના સુધી પુગાડજો. અને વિડીયોને લાઇક કરજો, મારી પણ મહેનત છે, તમારા માટે જ છે. અને કોમેન્ટમાં લખજો કંઈ લખવું હોય તો, બરાબર છે? વિડીયોને શેર કરો, નવા હોય તો સબસ્ક્રાઈબ કર્યા વગર જતા નહીં. આની પીડીએફ જે છે એ ટેલિગ્રામમાં મળશે, પ્રેક્ટિસ કરજો. ચલો મળીએ ફરીથી. Thank you.